હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય વિજ્ઞાનની નવી સ્વ અધ્યયન પોથીનો પાઠ 10 ધ્વનિના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ ફક્ત તમે સરળતાથી સમજીને લખી શકો તે માટેનો છે. માટે વિડીયોમાંથી પ્રશ્નોના જવાબ લખવાને બદલે તમે તમારા વિચારો મુજબ લખી શકો છો. તો ચાલો જોઈએ પાઠ 10ના પ્રશ્નોના જવાબની સમજ. નીચેના પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. 1. ધાતુની થાળી પર ચીપિયો અફાળવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? તેનો સાચો જવાબ આવશે થાળીમાંથી. ધાતુની થાળી પર ચીપિયો અફાળવાથી અવાજ થાળીમાંથી ઉત્પન્ન થાય છે. 2. ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? ઓપ્શન જોઈએ, મોં દ્વારા, શ્વસન દ્વારા, પાંખોના ફફડાટથી, આ પૈકી એક પણ નહીં. તેનો સાચો જવાબ આવશે પાંખોના ફફડાટથી. ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ પાંખોના ફફડાટથી ઉત્પન્ન થાય છે. 3. નીચે પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? શાળાનો ઘંટ, વ્યક્તિના નસકોરા, મંદિરના ઢોલ નગારા, પ્રાર્થનામાં એક તારો. એનો સાચો જવાબ વ્યક્તિના નસકોરા. નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ લખો. પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. 4. તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે. આવું કેમ થાય છે? ટૂંકમાં સમજાવો. જવાબ, કારણ કે દરિયા કિનારે પવન સાથે પાણીમાં મોજા ભરતી ઓટ આવતી હોય છે, માટે પાણીનો અવાજ આવે છે, જ્યારે તળાવમાં આવા મોજા આવતા હોતા નથી. 5. આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? જવાબ, જ્યારે કોઈ વ્યક્તિ, પ્રાણી અને પક્ષી બોલે ત્યારે તેનો ધ્વનિ હવામાં પ્રસરે છે અને એ ધ્વનિ આપણા કાન સુધી પહોંચતા આપણે સાંભળી શકીએ છીએ. 6. ધ્વનિ ચીપિયાને અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતા શું થાય છે? તમારું અવલોકન નોંધો. જવાબ, ધ્વનિ ચીપિયાને અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતા તે ધ્રુજે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે, એટલે કાનની નજીક ધ્વનિ આપણને સંભળાય છે.
7. જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? જવાબ, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ નહીં, કારણ કે પડદાની ધ્રુજારીથી આપણા કાનની અંદર રહેલા હાડકાની ધ્રુજારીથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. 8. શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. જવાબ, જે ધ્વનિની આવૃત્તિ 20 Hz અને 20,000 Hzની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. જે ધ્વનિ આવૃત્તિ 20 Hzથી ઓછી અને 20,000 Hzથી વધારે હોય તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. 9. નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીં સંગીત વાદ્ય અને ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ લખવાનો છે. સૌપ્રથમ વીણા, તણાયેલી દોરી, ઢોલક, ખેંચાયેલા પડદા, શરણાઈ, હવાના સ્તંભથી વાંસળી, હવાના સ્તંભથી અને તબલા, ચામડાના પડદાથી. 10. સૂર્ય અથવા ચંદ્ર પર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? જવાબ, કારણ કે સૂર્ય ચંદ્ર પર વાતાવરણ નથી, એટલે કે શૂન્યાવકાશ છે અને ધ્વનિ શૂન્યાવકાશમાં નથી, માટે સૂર્ય ચંદ્ર પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. 11. દરેક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? જવાબ, કારણ કે કંપિત થતી વસ્તુ કે પશુ પંખી દ્વારા ઉત્પન્ન થયેલી ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારમાં પડતી હોય તો જ ધ્વનિ આપણે સાંભળી શકીએ, નહીંતર દૂર પશુ પંખી અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી. 12. ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? જવાબ, ચામાચીડિયા અને વનવાગોળ વડે ઉત્પન્ન થતી ધ્વનિ વધુ આવૃત્તિવાળી એટલે કે વધારે પિત્તવાળી હોય છે, જે આપણે સાંભળી શકતા નથી. પણ આવા ધ્વનિ કોઈ વસ્તુને અથડાઈને પાછા ફરે તે પરથી ચામાચીડિયા જેવા પ્રાણીઓ પોતાનો રસ્તો શોધી શકે છે. 13. ડોલ્ફિન અથવા વ્હેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? જવાબ, ડોલ્ફિન, વ્હેલ જેવા પ્રાણીઓ વડે ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ પીચવાળી હોય છે, જેની મદદથી ડોલ્ફિન, વ્હેલ જેવા પ્રાણીઓ દરિયામાં વાર્તાલાપ કરી શકે છે.
14. સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે તેની શિક્ષક સાથે ચર્ચા કરી નોંધ કરો. જવાબ: સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે ત્યારે દરિયામાં અંધકાર હોવા છતાં સબમરીનમાં રહેલ સોનાર સિસ્ટમની મદદથી તે ધ્વનિના તરંગો છોડી ત્યારબાદ તે વસ્તુની એક મેપ બનાવે છે. આ રીતે તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ શોધે છે. 15. વિમાન મથકની નજીકના મકાનોમાં રહેતા લોકોને શું નુકસાન થાય છે? જવાબ: વિમાનની અવરજવરથી આખો દિવસ વાતાવરણ ઘોંઘાટભર્યું હોય છે, જેથી તેમની ઊંઘ પૂરી થતી નથી તથા ઘોંઘાટમાં રહેવાથી માનસિક શાંતિ હણાય છે. અનિદ્રા, હાઇપરટેન્શન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા સર્જાય છે. 16. હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ 53 વખત પોતાની પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી? જવાબ: કારણ કે હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ 53 વખત પોતાની પાંખો ફફડાવે છે. આવા કંપનથી ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ આપણે સાંભળી શકતા ન હોવાથી એ અવાજ આપણે સાંભળી શકતા નથી. 17. જુદા જુદા વૃક્ષોના પાંદડાનો ઉપયોગ કરી તેની પીપુડી બનાવો અને તેને વગાડવા પ્રયત્ન કરો તથા તેમાંથી નીકળતા વિવિધ પ્રકારના અવાજની કોષ્ટકમાં નોંધ કરો. વૃક્ષ અથવા છોડનું નામ અને અવાજનો પ્રકાર, તીણો કે ઘેરો. પીપળો, તેનો અવાજનો પ્રકાર છે તીણો. લીમડો, તો ઘેરો અવાજ થશે. લીંબુડી, તો તીણો અવાજ થશે. આંબો, એનો ઘેરો અવાજ થશે. એરંડો, એનો ઘેરો અવાજ ઉત્પન્ન થશે. 18. કોષ્ટકમાં દર્શાવેલી વસ્તુઓ ભેગી કરીને તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી નીચે તમારું તારણ નોંધો. બે સ્ટીલના ગ્લાસ અથડાવીને અને તીણો અવાજ ઉત્પન્ન કરશે. બે ચમચી ઘસીને અને અવાજ તીણો ઉત્પન્ન થશે. ચમચી અને સ્ટીલનો ગ્લાસ અથડાવીને અને તીણો અવાજ ઉત્પન્ન થશે. કપ રકાબી ઘસીને અને તેમાંથી ઘેરો અવાજ ઉત્પન્ન થશે. કાચના બે પ્યાલા ઘસીને અને અવાજ ઉત્પન્ન થશે ઘેરો. સિસોટી ફૂંક મારીને તીણો અવાજ ઉત્પન્ન થશે. મંજીરા અથડાવીને તીણો અવાજ ઉત્પન્ન થશે.
તારણ: બે વસ્તુઓ અથડાવાથી, ઘસવાથી, ખેંચવાથી, ફૂંકવાથીના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. બે વસ્તુઓ અથડાવાથી, ઘસવાથી, ખેંચવાથી, ફૂંકવાથી, ધ્રુજારીના કારણે ઉત્પન્ન થાય છે. શેના કારણે? ધ્રુજારીના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. 19. ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. ઊંઘ ન આવવી, માનસિક શાંતિ હણાય, સ્વાસ્થ્ય સંબંધી રોગ. 20. ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાયો જણાવો. વાહનોમાં હોર્નનો ઉપયોગ ઓછો કરવો, ટીવી ધીમા અવાજે ચલાવવું, રસ્તાની આજુબાજુ વૃક્ષો વાવવા. 21. માન્યાબેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળની ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે? જવાબ: માન્યાબેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. દિવસે પ્રમાણમાં વધુ ઘોંઘાટ થતો હોવાથી રાત્રિના સમયે ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. 22. આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા પદાર્થનો અવાજ આપણે સાંભળી શકતા નથી. શા માટે? જવાબ: આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થતાં ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ 20 એચઝેડથી 20,000 એચઝેડની વચ્ચે હોય તેવા ધ્વનિ શ્રાવ્ય છે, પરંતુ 20 એચઝેડથી ઓછી આવૃત્તિ અને 20,000 એચઝેડથી વધુની ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. 23. દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થાય તે પણ નોંધો. પંખાનો અવાજ, હવાને ફેંકવાથી, મિક્સરનો અવાજ, યાંત્રિક મશીનને કારણે. 24. બે અવકાશયાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે. શું તેઓ એકબીજા સાથે કોઈ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? જવાબ: ના, એકબીજા સાથે અવકાશમાં કોઈ ઉપકરણ વગર વાત નહીં કરી શકે, કારણ કે શૂન્યાવકાશમાં ધ્વનિ પ્રસરણ થઈ શકતું નથી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.